ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, મેયર તમારો ભ્રષ્ટાચાર, ચેરમેન તમારો ભ્રષ્ટાચાર, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર, જનતાનો.
Jamnagar મહાનગરપાલિકામાં આમ જોવો તો ત્રીસ વર્ષથી ભાજપ શાસિત છે. છેલ્લા પાંચ વર્ષથી જોવો તો તમે જે ઉઘાડી લૂંટ મચાવી છે, ચાલીસ ટકા ચાલીસ ટકા ને ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર કરે છે. સ્ટેન્ડિંગ કમિટી નહીં પણ સેટિંગ કમિટીમાં આ બધા ભાગ બટાઈ થાય છે. ત્યારે Jamnagar મહાનગરપાલિકાનું આજે બોર્ડ હોય, પક્ષના સભ્યો અમારા વિરોધ પક્ષના નેતા સાથે જનરલ બોર્ડમાં જે અવાજ ઉઠાવવાનો હોય, પણ Jamnagar શહેર સંગઠન દ્વારા જનતાનો જે અવાજ છે, જે જનતાના ટેક્સ રૂપી પૈસાનો જે બગાડ કરે છે, જે ખીચા ભરે છે ભાજપના ચેરમેન, મેયર અને શાસકો, એને ઉઘાડો કરવા માટે એ પાંત્રીસ ટકા ડાઉન જે કામો નાખે છે એને મંજૂર કરે છે. ક્યાંક ભૂગર્ભ શાખામાં ભ્રષ્ટાચાર કરે છે, ક્યાંક સીસી રોડમાં ભ્રષ્ટાચાર કરે છે, કચરામાં લોલમલોમ ભ્રષ્ટાચાર કરે છે. Jamnagar ની એક પણ શાખા એવી નથી કે આ લોકો ભ્રષ્ટાચારની માજા ના મૂકી હોય. Jamnagar ની જનતા આવતા દિવસોમાં જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આ લોકોની આંખ ઉઘાડશે અને આને ઘર ભેગા કરશે, ત્યારે જનતાનો અવાજ બનવું એ અમારું કામ છે. અમે વિપક્ષ તરીકે વિપક્ષમાં બેઠા હોય ત્યારે જનતાના જે પૈસાની લૂંટ થતી હોય એને બચાવવાનું, એનું રક્ષણ કરવાનું કામ Congress કરે છે. આજે જનરલ બોર્ડનો ઘેરાવ કરી અને આ લોકોની આંખ ઉઘાડી અને ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર જે કરે છે એને જનતા સામે લઈ આવ્યા છે.